ઓગસ્ટ બે હજાર પંદરથી અમે આ વૃદ્ધાશ્રમની શરૂઆત કરી છે કે જેને દીકરા ન હોય, આખી જિંદગી કામ કર્યું હોય, કોઈ ચોકીદાર તરીકે હોય, કોઈ રેકડી ચલાવતા હોય, કોઈ કામવાળા બેન તરીકે કામ કરતા હોય, કોઈ સિંગ વેચતા હોય, આવા હજારો લોકો આખા ભારતમાંથી હોય કે જે અનમેરિડ હોય અથવા તો દીકરા ન હોય અને સિત્તેર વર્ષની ઉંમરે કેન્સર થાય તો ક્યાં જાય, એને પેરાલિસિસ થાય તો એના ડાયપર કોણ બદલાવે, આવું વિચારી અને અમે આ વૃદ્ધાશ્રમની શરૂઆત કરી. પાંચ વડીલોથી શરૂઆત કરી હતી અને અત્યારે છસોથી પણ વધુ વડીલો છે અને એટલા બધા એડમિશનો આવે છે. તો આ એક પીપળિયા ભવન છે, આવા બીજા ત્રણ બિલ્ડિંગ એટલે ટોટલ ચાર બિલ્ડિંગ બધા ફૂલ છે. એટલે મેં વિચાર્યું કે ભાઈ આખા દેશમાંથી જેને દીકરા નથી, અનમેરિડ છે, આવા ગમે એટલા નિસંતાન વડીલો આવે બીમાર, તો એને ના ન પાડવી પડે એટલા માટે પડધરી પાસે એક ત્રીસ એકરમાં પાંચ હજાર વડીલો માટેનો અમે આ આશ્રમ બનાવી છે, જેમાં સાત વિંગમાં ચૌદસો રૂમ હશે અને ગમે એક હોસ્પિટલથી માંડીને તમામ સુવિધાઓ હોય એવો ત્રણસો કરોડના ખર્ચે આ આશ્રમ બનાવી છે. લગભગ પહેલી એપ્રિલથી એક વિંગ તો શરૂ પણ થઈ જશે, અત્યારે એક બિલ્ડિંગ તો તૈયાર પણ થઈ ગયું છે, એ પહેલી એપ્રિલથી શરૂ થઈ જશે. તો આ આખો પ્રોજેક્ટ પૂરો થાય એટલા માટે ખાસ બાપુ આખી કથાના માધ્યમથી સદભાવના વૃદ્ધાશ્રમ નવનિર્મિત ભવનના લાભાર્થે એક આ રામકથાનું આયોજન, કથા વિશે આખું મિત્તલભાઈ ચર્ચા કરશે. હું જે આ સંસ્થા વિશે, નવા બિલ્ડિંગ વિશે ચર્ચા કરીશ કે આખા દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી પણ આવા પથારીવશ વડીલો આવે, દેશના બધા વૃદ્ધાશ્રમો કે ગામના અંતરિયાળમાં ક્યાંય વૃદ્ધાશ્રમ છે ને એને એની પાસે પથારીવશ રાખવાની સુવિધા નથી, તો ત્યાં પણ જેટલા વડીલો પથારીવશ થાય એ પણ બધા સદભાવના વૃદ્ધાશ્રમમાં આવી શકે એટલા માટે અમે પાંચ હજાર વડીલો માટેની આ સુવિધા ઊભી કરી છે. ઘણા બધાને એમ થાય કે વૃદ્ધાશ્રમ ન હોવો જોઈએ, વાત સાચી છે, પણ જેને દીકરા નથી, મિલકત નથી, ઘરનું મકાન પણ નથી, એને કોણ સાચવે? આવા વિચારથી જે લાચાર છે, કાંઈ છે જ નહીં છેલ્લી અવસ્થામાં, એને સાચવવા માટેનું અમારું અભિયાન છે. અને હવે તો અમારું એ અભિયાન છે કે આખા દેશમાંથી અમે આવકારીએ છીએ અને એકદમ રિસ્પેક્ટલી અમારે માવતર જોઈએ છે, આ અમારી ટેગલાઇન છે અને આના જ લાભાર્થે આ આખી કથાનું આયોજન કરેલ છે. ખાસ એક કે જે અમારા ફોટા લેતા હતા એને બદલે અમે એવું વિચાર્યું છે કે અહીંયા ફોટો બે તૈયાર કર્યા છે આશ્રમના અને નવા બિલ્ડિંગના, તો એ જ લેવા. આ આખી કથા વ્યક્તિગતને બદલે સદભાવના વૃદ્ધાશ્રમ અને ધાર્મિક બને કે મારો ફોટો મૂકવો કે અમારો મૂકવો એના કરતાં સદભાવના વૃદ્ધાશ્રમ અને મોરારી બાપુ કે જે કાંઈ આ ધાર્મિક ફોટા મૂકશો તો અમને વધુ ગમશે. કે અહીં વિજય ડોબરિયા કરતાં સદભાવના વૃદ્ધાશ્રમ લખાય અને અમારી પાસે આ ફોટો આમાં પણ આપ્યો છે અને તમને પીડીએફ કે જેપીજી ફાઇલમાં પણ આપશું, તો શક્ય બને તો આ આ ઓડિયન્સના ફોટા ન મૂકવા અને રામકથાને લગતા અને અમારા નવા નવનિર્મિત બિલ્ડિંગના ફોટા અમે આપેલા છે, તો એ જ પબ્લિશ કરશો તો લોકોને અમને જોવા કરતાં સદભાવના અમને જોવામાં વધુ રસ પડશે.
આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત પ્રખર રામાયણી અને હમણાં જેણે યુનોમાં પણ રામકથા આપી જળની વાત હોય, આકાશની વાત હોય કે પૃથ્વીની વાત હોય, લગભગ બધા સ્થળોએ એમણે રામકથા કરી છે અને અનેકો દેશોમાં પણ જેની રામકથાના શ્રવણનો લાભ લાખો કરોડો રામભક્તોને સતત મળ્યો છે, મળતો રહે છે. તેવા પરમ પૂજ્ય પ્રખર રામાયણી પૂજ્ય મોરારી બાપુની રામકથા સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે, વૃક્ષો અને વડીલોના લાભાર્થે, અને અને હું તો એમ કહીશ કે જેમ રાજકોટ આખે આખું એમાં યજમાન છે, બાર વર્ષ પછી રાજકોટ એટલે કે રામકોટ, રામકોટના આંગણા પવિત્ર પ્રસંગ એક આનંદનો આપણે અવસર, સત્યપ્રેમ કરુણાનો અવસર થવા જઈ રહ્યો છે. તારીખ ત્રેવીસમી નવેમ્બરે સાંજના સમયે પોથી યાત્રા યોજાશે. ત્યારબાદ ચોવીસથી લઈને પહેલી તારીખ સુધી દરરોજ વહેલી સવારથી લઈને બપોર સુધી રામકથાનો આનંદ પૂજ્ય મોરારી બાપુ આપણને સૌને રસપાન કરાવશે. અમારે સૌની ખાસ કરબદ્ધ વિનંતી અને આમંત્રણ છે. આ પ્રસંગ તમારો છે, આ પ્રસંગ મારો છે, આ પ્રસંગ આપણો છે. કથામાં આવેલ એક પણ એક પણ રામભક્ત પ્રસાદનો લાભ લીધા વગર ન જાય તેવી પણ અમારી કદબદ્ધ આપના લોકપ્રિય માધ્યમથી સૌને વિનંતી છે. દરરોજ એક લાખ લોકો રામકથાનો પ્રસાદ લે એવી પણ અમારી ભગવાન અમને અમે પ્રાર્થના કરીએ છીએ, અમને નિમિત્ત બનાવે. ખાસ કરીને જે આબાલ વૃદ્ધો છે, વડીલો છે, પ્રજ્ઞાચક્ષુ બહેનો છે, દિવ્યાંગ બાળકો છે, પથારીવશ પ્રકારના વડીલો છે, તેના માટે પણ ત્યાં વિશેષ વિભાગ કરીને તેઓ પણ રામકથાના દર્શન કરી શકે એવી પણ એક વિશેષ વ્યવસ્થા કરવાનો આપણા સૌનો સામૂહિક પ્રયત્ન છે. ચાર હજાર જેટલા સ્વયંસેવકો આ સમગ્ર રામકથામાં અને એને ક્ષતિશૂન્ય બનાવવા માટે ખડે પગે રહેવાના છે. સૌરાષ્ટ્રના અલગ અલગ ગામો અને શહેરોમાંથી પણ બધા આવી શકે તેના માટેની પણ વિશેષ પરિવહન વ્યવસ્થા કરવાનો અમારો વિનમ્ર પ્રયાસ છે.